નખત્રાણા તાલુકાના જીયાપર ખાતે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ શરદ પૂર્ણિમાના ઉત્સવની ધમાકેદાર ઉજવણી કરવામાં આવી હતી. મહિલા મંડળના બહેનો અને યુવક મંડળના ભાઈઓએ સંપૂર્ણ પ્રકારની વ્યવસ્થા સંભાળી હતી. મોટી સંખ્યામાં લોકોએ આ શરદ પૂર્ણિમાના ઉત્સવમાં રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. હવે જોઈએ મંગળા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના જીયાપર ખાતે વિષ્ણુ સમાજ દ્વારા શરદ પૂર્ણિમા ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સમાજના પ્રમુખ ત્રિકમવન ગોસ્વામી દ્વારા AAMTAK ટીવી સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 24 વર્ષથી સમાજ દ્વારા નવરાત્રિની શરદ પૂર્ણિમા અને નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલનના કાર્યક્રમો યોજી સામાજિક એકતાને બળવત્તર બનાવવામાં આવતી. અનેક પ્રકારના ધાર્મિક પ્રસંગો સૌ સમાજના આગેવાનો સાથે મળીને યોજવામાં આવતા હોય છે. આજના પ્રસંગમાં પણ મોટી સંખ્યામાં મહિલા મંડળ, યુવક મંડળ અને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી અને ખેલૈયાઓએ ભાગ લીધો હતો. મંત્રી પ્રવીણભાઈ વાણંદ, જયંતિગર ગોસ્વામી, નરેશભાઈ અનમ, કૃષ્ણકાંત પંડ્યા, પરસોત્તમગીરી ગોસ્વામી, પરેશભાઈ વાણંદ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એમ જીયાપરના વિજયાબેન ગોસ્વામીએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું અને શરદ પૂર્ણિમાનો ઉત્સવ ધમાકેદાર પરિપૂર્ણ કરવામાં આવ્યો હતો.
સમાજવાડી મધ્યે 24મો શરદ પૂર્ણિમા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો છેલ્લા સતત 24 વર્ષથી અમે અત્રે નવરાત્રિ મહોત્સવ અને શરદ પૂર્ણિમા મહોત્સવ ઉજવીએ છીએ. તેનામાં પ્રમુખ શ્રી ત્રિકમોહન ગોસ્વામી, મંત્રી શ્રી પ્રવીણભાઈ ચૌહાણ, જયંતિગીરી ગોસ્વામી, પરેશભાઈ ચૌહાણ, મુકેશગીરી ગોસ્વામી, ગૌરવગીરી ગોસ્વામી, વિવેક ગુસાઈ જેવા અનેક યુવા મિત્રોનો પણ સહકાર મળી રહ્યો છે. અને મહિલા મંડળ ડૉક્ટર કે કે પંડ્યા, જયશ્રીબેન પંડ્યા, વિજયાબેન ગોસ્વામી એ મહિલા મંડળનો પણ ખૂબ ખૂબ સહયોગ મળે છે. યુવા સર્કલ પણ એકદમ સક્રિય છે. તો ત્રણેય પાંખો મળી અને છેલ્લા 24 વર્ષથી અમે ઉજવી રહ્યા છીએ. ભારત માતા કી જય.